સુરતમાં રખડતા શ્વાનનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. વરિયાવી બજારમાં 4 વર્ષની બાળકી પર શ્વાને ઘાતક હુમલો કર્યો હતો, જેને પગલે બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી છે. સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. એક માસૂમ બાળકીને ગંભીર ઈજાઓ થતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સુરત શહેરના વરિયાવી બજાર વિસ્તારમાં આવેલા ધાસ્તીપુરાના ગુલશન પાર્ક ખાતે આ દર્દનાક ઘટના બની હતી, જ્યાં 4 વર્ષની બાળકી ઘર આંગણે રમી રહી હતી ત્યારે અચાનક જ શ્વાનોએ હુમલો કર્યો હતો. રખડતા શ્વાનના હુમલાની ઘટનામાં આ બીજી ઘટના છે. બાળકીની ચીસો સાંભળી આસપાસના લોકો અને પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. લોકોએ ભારે જહેમત બાદ બાળકીને શ્વાનના પંજામાંથી છોડાવી બચાવી લીધી હતી. આ હુમલામાં બાળકીને શરીર પર 10થી વધુ ગંભીર ઈજાના નિશાન થયા હતા. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલી બાળકીને તાત્કાલિક સુરતની સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી છે, જ્યાં બાળકીને સર્જરી કરવાની નોબત પડી છે. રખડતા શ્વાન મામલે તાત્કાલિક જ મનપા કામગીરી કરે તે અંગે હવે ઉગ્ર સૂર ઉઠી રહ્યો છે. Bureau report, S24 news, Surat.